જય માતાજી અને જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? હું પણ મજામાં છું. મસ્ત મજાના શિરાવી લે રાશ એ શિરાઈ લીધું છે, હું બાકી રહી ગયો તો. મારા મમ્મી તૈયાર થઈ ગયા છે ને વાહન
હવે તો આ છેલ્લો બ્લોગ છે અમારો અને અમે આવશું હવે
રિસેસ લીધી હતી, નકર તમે કોઈ દી ગાડી ઊભી રાખતા નથી. રાખવી છે કોઈ દી?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.
પછી લાવ્યા તા તે હાલે મારે ખેતીમાં કોથળિયા પહેરે કોથળિયા.
તો તમે બધા મજામાં જશો ને? અમે પણ ખૂબ જ મજામાં છે. અને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને અમે જઈએ છીએ નવઘણોદર. હવે તો આ છેલ્લો બ્લોગ છે અમારો અને અમે આવશું હવે નવરાત્રિમાં અને આ જઈએ છીએ અત્યારે તો.
પાશમ પૂરતા આવ્યા હતા કામ આવી કઈ બે છે.
હા, 10 દી રોકાણા,
15.
15 દી થઈ ગયા. હા,
24 તારીખે આવ્યા, આજ 10 તારીખ છે.
તે સારું, હમણાં હવે થોડાક દી રોકાઈ આવો.
હવે 15 દી.
હવે 15 દી રે ને, 15 દી પછી પાછા એમ આવશે તેડવા.
15
ભાદરવા મહિનો છે,
ભાદરવો છે પછી નોરતામાં.
પછી એમ માનો કે
હા,
ઠાકર વાળા પછી જાય તો હરાત બેસી જાય.
એવું થાય.
કેમ કે તેરસ ને દી તો ઠાકર આવે છે, એવું થાય.
લાય.
તો નકર હવે અગિયારસ ને કઈ વાર નહોતી, પણ મને ખબર નહોતી આ જવાની છે ને તૈયાર થઈ ગઈ બોલ. તો નકર તો હું કે જ થઈ ગયા, પણ હવે મારે હાલતી વેળા હું કેવું
તો પછી હોળ તારીખે એમ નહીં.
હું પછી કઈ બોલી જ નહીં, હવે આપણે કઈ બોલવું નથી.
એ બે
જય માતાજી, જય દ્વારકાધીશ. સૌપ્રથમ પહેલાં તો બધાને, કારણ કે બ્લોગનું સ્ટાર્ટિંગ તો કેવલને કાંઈક કરી દીધું હતું ને અમે જઈએ છીએ, તમને બધાને આગળ વાત કરી હતી એ પ્રમાણે કે હું જાઉં છું મેકવા. અને જાહાલબેન જો ભીના થયા હતા એટલે કોરા કરવા હાટું ઘડીક રિસેસ લીધી હતી, નકર તમે કોઈ દી ગાડી ઊભી રાખતા નથી. રાખવી છે કોઈ દી? કોઈ દી નહીં. પાણી પીવાય કે રસ્તામાં નાસ્તો કરવા કાંઈક વસ્તુ ક્યારેક લેવાની હોય ને તો વાત અલગ છે, નકર કોઈ દિવસ અમે નોંઘણવદરથી આવતા હોય કે ડેડી જાતા હોય ગમે ત્યારે ગાડી વચ્ચે કે ઊભી નહીં રાખવાની. એને બદલે હવે થોડી થોડી ધીમે ધીમે પાડવી પડશે બ્રેક. કા એ બાગડ બિલ્લી. તો કાંઈ વાંધો નહીં, ચલો ધીમે ધીમે પાછા હવે હાલતા થઈ જાય. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? હું પણ મજામાં છું. અને અત્યારે તો તમને એમ થતું છે કે આ કેમ બીજા દિવસમાં ડાયરેક્ટ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું, કારણ કે હું મૂકવા ગયો હતો ને કેવલની કાકીને, પછી ત્યાંથી આવીને દુકાને રાત એટલું બધું કામ હતું ને વાત પૂછવામાં, અર્જન્ટના બે શર્ટ દેવાના હતા, પ્લસ 3 દિવસથી સતત ઘરે પાણી નહોતું આવ્યું. પાણી આવ્યું ને તો મોટર બંધ પડી ગઈ, મોટર ચાલુ કરી કા પાણી વહી ગયું. પછી રાતે અમે મા દીકરા બે પાણી ભર્યું. કા બા?
હા,
ટબ તોડ્યો. પેલા એક ટાંકો ભર્યો તે કા સુધી હું જાગતો હતો. પછી બીજો ટાંકો મેં કીધું તો ભર્યો મૂક્યો કે આખો સલકાઈ ગયો ને હું હુઈ ગયો.
ફળિયું આખું ભરાઈ રહ્યું.
હા, ફળિયામાં પાણી પાણી થઈ ગયું હતું, આ બધું પાણી પાણી થઈ ગયું હતું. અને પછી આ મોટો ટાંકો ભરવાનો હતો ને તે એની માથે અંદર નોઝર નાખી અને માથે પાટલો મૂક્યો એટલે નોઝર નીચે પડે નહીં. તે નોઝર કોના ખબર ઓટોમેટિક નીચે પડી ગઈ અને પાટલો પડ્યો આ ટબ માથે, તો ટબ ફાટી ગયો. જો આ નુકસાન કર્યું રાતે, ક્યાં ગયા બા? હા, અને અત્યારે છે ને તમને એમ થતું છે, અત્યારે તમને એમ થતું છે કે આ નવા કપડાં પહેરીને ક્યાં જાય છે? તો આજે અમે જઈએ છીએ શ્રીમતમાં. અમારા ફઈના દીકરાનું ઘરનાનું શ્રીમત છે, અમારે ત્યાં જવાનું છે, મારે અને મારા મમ્મીને. તો હું તો તૈયાર થઈ ગયો છું, પણ મારા મમ્મી તૈયાર નથી થયા. ક્યારે તૈયાર થવું છું?
આગળ તૈયાર થઈ જાવ, તું સિરાઈ લે એટલે હું તૈયાર.
ઠીક, તો વાંધો નહીં. મારા મમ્મી મસ્ત મજાના શિરાવી લે રાશ, એ શિરાઈ લીધું છે, હું બાકી રહી ગયો હતો, કારણ કે મેં કાનાની સેવા પૂજા કરી, પછી બધું હરખું મેળવું, એ બધું કરવું પડે ને, કામકાજ તો ઘણું હોય. તમને એમ થાય કે આને શું કામકાજ હોય, પણ કોકને પૂછજો કેટલું કામ હોય. બા હોય કે ન હોય મારા તારમાં કેટલું કામ?
કામ તો હોય જ ને, તારું કામ બહુ ટાઢું.
એ ભાઈ એવું હોય એવું કયો માં?
હોય એવું જ કહેવાનું હોય, ખોટું થોડું બોલે.
મામા બતી દેવા આવ્યા અહીંયા ક્યાંય નાખે.
છે.
અમે જઈએ છીએ મામા દુધાળા શ્રીમતમાં, મા દીકરો બે. મારા મમ્મી તૈયાર થઈ ગયા છે ને વાહનને વાટે છે, વાહન ક્યારે મળે એમ એમ, કારણ કે અમારે જવાનું છે આજ અમરેલી એટલા માટે. તો હવે આપણે વાહન તો ક્યારે આવે કંઈ ખબર નથી. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.